જાળવી રાખજો. તમને ખબર હોય તો પંદર વીસ દી પહેલા દિવ્ય ભાસ્કરની પૂર્તિમાં એક લેખ આવ્યો હતો, ગુણવંત શાહ લખ્યો હતો કે અટાણના રાજકારણીઓ કરતા કાઠિયાવાડના બારવાટિયા હજાર ગણા નીતિવાન હતા સાહેબ. આમ બોલ્યા છે જાહેરમાં, પેપરમાં છે સાહેબ. અને આ વાત સામે સાંભળશો ને એટલે તમને ખબર પડશે કે આપણા મૂલ્યો શું છે. ક્યાં વાત! છીપર ઉપર બેઠો છે, લમડે હાથ દઈને ચાર ચાર દિવસ ત્યાં બારવટિયા ખાધું નથી સાહેબ. ક્યાં વાત! આ એક માણસે આવીને વાત કરી, જોગીદાસ, હા ભાઈ, ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા. ઓહો, આપણી સંસ્કૃતિ શું છે ખબર? સુખ વેચવા જાવ ને તો હામાવાળા લેવું હોય તો લે, નકર ન લે, પણ દુઃખ તો ઘીરે લેવા આવે, એ આપણી સંસ્કૃતિ છે સાહેબ. હમ એનો આ પ્રસંગ છે. ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા તે શબ્દ સાંભળી અને બારવટીયો છીપર ઉપરથી ઊભો થઈ ગયો સાહેબ. જે ભાવનગર મહારાજ જેને ડુંગરમાં રખડતો કરી નાખ્યો છે, જે ભાવનગર મહારાજાએ જેને રાન રાનને પાન પણ કરી નાખ્યો છે સાહેબ, એ બારવટિયાને શબ્દો મળ્યા, કુંવર ગુજરી ગયા. કોણ કુંવર? નાના મોટા, નાનભા કે દાદભા? આવેલ માણસોએ જોગીદાસ ખુમાણને એટલું કીધું કે નાનભા ગુજરી ગયા. ઓહો, રોઈ પીડ્યો બારવટીયો સાહેબ. આહા, આ દેશ આંસુનો દેશ છે સાહેબ, આ દેશ કરુણાનો દેશ છે. એ વખતનો બારવટીયો ડુંગરમાંથી હેઠો ઉતર્યો. આંબરડી આવી સાવરકુંડલાની પાસે પિતા હાદા ખુમાણને ઉઠાડીને એટલું કીધું, પિતાજી. અને આમ જોયું, જોગીદાસ તું અટાણે? હા બાપુ, કામે આવ્યો છું. અરે પણ તને ચોકો તને પકડવા માટે ચોકીયું મુકાઈ ગઈ છે. ભાવનગર મહારાજ ઘડી બે ઘડીમાં તને પકડી લે અને તું અહીંયા આવ્યો? હા બાપુ, એક કામે આવ્યો છું. શું બેટા કામે આવ્યો? બાપુ, ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે, મારે ખરખરે જવું છે. જો આ દુશ્મન આપણા, આ ખાનદાન. અરે તું ત્યાં ખરખરે જાય તો કા તને પકડી લે બેટા. નહીં બાપુ, મારી કોઈ ફિકર કરો માં, હું તમારો દીકરો છું, તમારી રજા ન લઉં તો એ એ એ મને માફ ન કરે પરમાત્મા. બેટો બાપ તને જો ચીલે ચાલે નહીં, મારે જવું પડશે. અને પછી એનો બાપ હતો ને સાહેબ, કીધું જા બેટા, સંભાળજો. મેઘાણી લખે છે, વાંચજો સાહેબ.
એ રાતે નીકળ્યો, છુપાતા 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 સીમાડે પૂગી ગયો ભાવનગરને, પાદર સુધી પૂગી ગયો. અને કુંવર ગુજરી જાય એટલે આમ ચારી કોરથી માણસને ટોળે ટોળા ખરખરે ગઢમાં આવતા હતા. અને પચીસનું ટોળું, વીસનું ટોળું, દહનું ટોળું, પચાસનું ટોળું, એવા એક ટોળામાં ફાળીઓ ઓઢીને ગોઠવાઈ ગયો, ગઢ સુધી ભોગી ગયો સાહેબ માણસ. અને લોકી કરતા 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 કે માણસો આવ્યા ત્યારે ભાવનગર ખુદ મહારાજ ઊભા થઈ ગયા. આવેલા માણસોને ઇતર સમાજના માણસો છાના રાખતા હતા, પણ આ તો ગોહિલવાડ ધણી ઊભા થઈ ગયા. આહા, ઊભા તો થયા બાપ, પણ ધીરે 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 ડગલા માંડતા માંડતા બધાની માથે હાથ મૂકીને છાના રાખતા રાખતા જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને તે એટલું બોલ્યા ભાવનગર મહારાજ, જોગા છાનો રે બાપ, કુંવરની આયુષ્ય જ એટલી છે. તમે જુઓ આ દુશ્મન, હે આહા, આ પેલી મેં આપણો ગુજરાતનો સ્થાપના દિન છે ને, એટલે આ વાતોની કરવાની મજા આવે, આમે મજા આવે, પણ આ તો મોકો છે બરાબર સાહેબ. જોગા છાનો રે ખુમાણ, દીકરાની આયુષ્ય જ એટલી છે ભાઈ. અને આમ ફાલી ઊંચું કરીને કે બાપુ તમે ઓળખી ગયા મને? કે હા ઓળખી જ જાઓ ને. પાંચસો પડકારામાં તારા પડકારાને પારખી હકતો હોઉં તો તારા રુદનને ન ઓળખી શકું, તારી વેદનાને ન સમજી શકો, તારા આંસુને ન ઓળખી શકો? ખબરદાર જોગીદાસ ખુમાણ, તમારો વાળ વાંકો નહીં થાય, જરાય ડરશોમાં. કે ડરવાની બીક હોત તો હું અહીંયા આવત જ નહીં બાપુ. અને પછી કીધું પકડો પકડો પકડો. અને ત્યારે ખુદ ભાવનગર મહારાજ બોલ્યા છે, મેઘાણીએ લખ્યું છે કે ખબરદાર જોગીદાસ ખુમાણનો વાળ વાંકો ન થવો જોઈએ. જોગીદાસ ખુમાણ આજ બારવટીયો નથી, મારો દીકરો ગુજરી ગયો, દુઃખમાં ભાગ લેવા આવ્યો છે, માટે એનો વાળ વાંકો ન થાય. આવી બે નડીના કંઠેની તલતા લડનામાં ગાયો કસુંબીનો રંગ હો રાજ અમે ગાયો કસુંબીનો રંગ. આવા ભીષણ રાત્રિ કેરા પહાડો નિતાડો માં ચોલ્યો કસુંબીનો રંગ. રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં મારી જનનીના, મારી જનનીના, ક્યા વાત! આહા. એવી નવલી દુનિયા કેના સપનોમાં કવિઓએ ગાયો કસુંબીનો રંગ, હો રાજ ગાયો કસુંબીનો રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાળે સ્વાધીનતાની કબરૂમાં મેક્યો કસુંબીનો રંગ. રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, જુવાનો ને લાગ્યો કસુંબીનો રંગ. આ अब तुम्हारे हवाले वतन साथियों, क्या बात। हाँ हाँ हाँ। ભક્તોના, મારા ભક્તોના, મારા ભક્તોના, મારા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી અમે ચાખ્યો કસુંબીનો રંગ. પણ શહીદોના દગ દગતા નિશ્વાસે નિશ્વાસે સળગ્યો કસુંબીનો રંગ. આજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના, ધરતીના, મારી ધરતીના, ધરતીના ભૂખ્યા કંગાલોને ગાલે છલકાયો કસુંબીનો રંગ. ઓલી બિસ્મલ બેટાઓની માતાને ભાલે મલકાયો કસુંબી. એક મારી ફરમાઈશ, તમારી ફરમાઈશ તો ખેર, પણ મારી એક ફરમાઈશ. આપણે અહીંથી ખંભાળિયાથી, જામનગરથી, જુનાગઢથી તમે આમ જાઓ ને ગુજરાતમાં સુરત, વડોદરા, પછી પૂછે ક્યાંથી આવો છો, આપણે કે ખંભાળિયાથી, જામનગરથી, દ્વારકાથી, અહીં વાયા વિરમગામ લાગો છો. થોડું વોલ્યુમ આપજો. વાયા વિરમગામ.
એનું અવિનાશ વ્યાસનું ગીત મને ગમે છે, મારી ફરમાઈશ છે. ધરતી સોરઠની મારી જગ જૂની, હે ગઢ જૂનો ગિરનાર, જેના હાવજડા હે જળ પીએ એના નમણા એ નરને ના. આખી દુનિયામાં હો, આખી દુનિયામાં છે આપણી નામના, આપણે બધા છીએ એ વાયા વિરમ ગામના, આપણે બધા છીએ એ વાયા વિરમ ગામના. સારી દુનિયામાં હો, સારી દુનિયામાં છે આપણી નામના, આપણે બધા છીએ વાયા વિરમ ગામના, આપણે બધા છીએ વાયા વિરમ ગામના. હા, એક એક કડી સાંભળજો સાહેબ. હા, વટને વચન કા ઓઢે કફન એવી નરબંકાવોની આભો, આપણી નરબંકાવોની આભો. માથા પડે અને ધડ લડે એવી ધીંગી ધરાના યાજો, આપણી ધીંગી ધરાના જો. ખાંભી ખાંભી એ જેના સંભાળના, આપણે બધા છીએ ઈવાયા ગામના, આપણે બધા છીએ ઈવાયા વીરમ ગામના. સારી દુનિયામાં હો, સારી દુનિયામાં છે આપણી નામના, આપણે બધા છીએ ઈવાયા વીરમ ગામના, આપણે બધા છીએ ઈવાયા વીરમ ગામના.
હવે સાંભળજો. ત્યાં ફાદર શેત્રુંજીને ઓજતથી ઓપતા સોરઠની ધરતીના ધામ, આપણી સોરઠની ધરતીના ધામ. ત્યાં ગરવા ગિરનાર કેરે પાણે પાણે જીવે, રાને રાણક દેના નામ ભાઈયા, રાને રાણક દેના નામ. જેના ઇતિહાસે.